બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને અપરાજિત શા માટે કહેવામાં આવે છે. જે ભક્ત ભગવાન શ્રી કૃષ્ણને ચાહતો હોય, જે ભક્ત ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં ગળાડૂબ હોય, એ ભક્ત ભગવાન શ્રી કૃષ્ણના પ્રિયજનોમાં ગણાતો હોય. તેને ભગવાન શ્રી કૃષ્ણનો સાથ પ્રાપ્ત થતો હોય અને ભગવાન શ્રી કૃષ્ણનો હાથ સદાય તેના પર રહ્યો હોય. ભગવાન શ્રી કૃષ્ણના નામમાં એટલી શક્તિ છે કે ભગવાન શ્રી કૃષ્ણનું નામ સ્મરણ કરતો ભક્ત સંસારની કોઈ પણ કપરી સ્થિતિમાંથી સાંગોપાંગ પાર ઉતરી જતો હોય છે. જો ભક્ત પણ સાંસારિક વિડંબણાને પરાજિત કરી શકતો હોય તો ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં સમગ્ર સૃષ્ટિમાં અપરાજિત ન હોય. હા, કૃષ્ણ ભગવાન માટે અપરાજિત સંબોધન પણ એટલું જ જાણીતું છે. અપરાજિત સંબોધન ફક્ત ભગવાન શ્રી કૃષ્ણ માટે જ હોય એવું નથી. શાસ્ત્રો પુરાણો અનુસાર અપરાજિતના અનેક અર્થ કરવામાં આવ્યા છે, પણ અપરાજિતનો સીધો અને સરળ અર્થ એટલે જેને જીતી ન શકાય એ તો ભગવાન શ્રી કૃષ્ણ સિવાય અપરાજિત બીજું હોય પણ કોણ? ભગવાન શ્રી કૃષ્ણને અપરાજિત સંબોધન કરવા પાછળ અનેક તર્કો વિતર્કો છે એવું શાસ્ત્રો અને પુરાણોમાં કહ્યું છે. ભગવાન વિષ્ણુની જે ઉર્જા છે તેનું પ્રતિનિધિત્વ લાલ રંગનું શરીર ધરાવતી વૈષ્ણવી ત્રિકાલ રૂપ ધરીને કરે છે. વૈષ્ણવી ત્રિકાલ રૂપ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના સંયુક્ત રૂપમાંથી ઉત્પન્ન થયેલી દેવી છે. મહાભારતના અનુશાસન પર્વના અધ્યાય એકસો ને ઓગણપચાસના નેવ્યાસીમાં શ્લોકમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અપરાજિત એ મહાવિષ્ણુનું સમાનાર્થી નામ પણ છે. ભગવાન વિષ્ણુના અંશાવતાર ભગવાન શ્રી કૃષ્ણ છે એ આપણે સૌ જાણીએ છીએ. એટલે તાર્કિક રીતે અપરાજિત સંબોધન ભગવાન શ્રી કૃષ્ણ માટે પણ બંધ બેસતું અયોગ્ય છે. આ બધી વાતો શાસ્ત્રો અને તર્કોની થઈ. આપણે કોઈ પણ તર્ક ન દોડાવીએ તો પણ ભગવાન શ્રી કૃષ્ણને આજ સુધીમાં કોણ પરાજિત કરી શક્યું છે? ભગવાન શ્રી કૃષ્ણની કથાઓમાં કદાચ તેમણે પાછી પાની કરી હોય તો પણ એ જીત પ્રાપ્ત કરવાના હેતુથી તેમની લીલા હોય કે તેમની રાજનીતિ હોય, નારાયણ તરીકે ભગવાન શ્રી કૃષ્ણે સૃષ્ટિના ઇતિહાસના સૌથી સંહારક યુદ્ધ મહાભારતમાં એક પણ હથિયાર ધારણ કર્યા વગર સક્રિય અને કેન્દ્રવર્તી ભૂમિકા ભજવી છે. છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણને યુદ્ધમાં પરાજિત કરવાની વાત તો દૂર, ભગવાન શ્રી કૃષ્ણને વાક યુદ્ધમાં પણ હરાવી નથી શકાયા. તો એ ભગવાન શ્રી કૃષ્ણ માટે અપરાજિતનું સંબોધન કરવું જ પડે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. મહાભારતના અનેક અધ્યાયોના અનેક શ્લોકોમાં ભગવાન શ્રી કૃષ્ણ માટે અપરાજિત સંબોધનના ઉલ્લેખ છે. ભગવાન શ્રી કૃષ્ણ અપરાજિત હોવા છતાં કદાચ ભક્તોના સ્નેહ સાથે પરાજિત થાય છે, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણની જીત જ છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ તેના ભક્તમાં કૃષ્ણ તત્વનો પ્રકાશ ફેલાવી ચૂક્યા છે, તેથી તેની સાબિતી નહીં તો બીજું શું છે? અને આને કારણે જ ભગવાન શ્રી કૃષ્ણને અપરાજિત નામથી સંબોધવામાં આવે છે. આને કારણે જ ભગવાન શ્રી કૃષ્ણને અપરાજિત કહેવામાં આવે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અપરાજિત શા માટે કહેવામાં આવે છે એ વિષયનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.